પ્રતિબંધિત કાચની દોરીના નિયમનો ઉલાળ્યો. ન્યૂઝ 18 ગુજરાતીના રિયાલિટી ચેકમાં ઘટસ્ફોટ થયો છે. અમદાવાદમાં હજુ પણ દોરીમાં કાચનો ઉપયોગ. બે રોકટોક દોરીને કાચ પવાઈ રહ્યો છે. તો કાચ પાયેલી દોરી માટે લાગે છે લાઈન. ચાઇનીઝ દોરી બાદ હવે કાચ પાયેલી દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ દોરીને કાચ પાવાની પ્રક્રિયા બે રોકટોક શહેરમાં ચાલી રહી છે. સવાલ એ છે કે પ્રતિબંધ હોવા છતાં કેમ પ્રવૃત્તિ અટકી નથી, કેમ કોઈ તપાસ કરવામાં આવતી નથી? અને આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. પોલીસને પણ, હાઈકોર્ટ તરફથી પોલીસને પણ કહેવાયું છે કે તમે એક્શન લો, પરંતુ પોલીસ પણ ક્યાંય તપાસ કરતી હોય તેવું નથી લાગી રહ્યું.
ઉત્તરાયણનો પર્વ આવે એટલે ઉત્સાહનો આ પર્વ છે. રંગબેરંગી પતંગો સાથે આ પર્વની ધામધૂમપૂર્વક લોકો ઉજવણી કરતા હોય છે, પરંતુ એ પણ હવે જે કહી શકાય કે જે પતંગના જે દોરા હોય છે, દોરા કઈ રીતે બનતા હોય છે તેની ડિમાન્ડ છે મહિનાઓ પહેલાં શરૂ થઈ જતી હોય છે. તે સાથ ખાસ કરીને જે દોરા હોય છે તે દોરાને માંજો વધુ વધુ સ્ટ્રોંગ કરવા માટે જે લોકો છે તે આવતા હોય છે. જોઈ શકાય છે કે કઈ રીતે આખો દોરો છે તે હાલ અહીં પાવામાં આવી રહ્યો છે. અલગ અલગ અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં આ પ્રકારના છે. ભૈયા, कितने साल से आप कर रहे हो? आज आप देख सकते हैं कितना इस बार डिमांड किस तरह की रहती है इस बार?
इस बार डिमांड बहुत हल्की है।
आज इस बार नहीं है इतनी डिमांड?
नहीं।
और कह सकता हूं कि ये जो आप बना रहे हैं इसमें क्या क्या आप यूज करते हैं? इसमें
चावल है, कांच है, शीशा है।
कांच है, शीशा है और कलर होगा।
बस।
આપ જોઈ શકો છો કાચ, સીસો, એટલે જે કાચ હોય તેને કાચ કો પૂરા ક્રશ કર દિયા જાતા હૈ,
महीन कांच बारीक।
બારીક બારીક કિયા જાતા હૈ કાચ કો, એટલે બારીક કાચ કરી દેવામાં આવે છે અને પછી આ જે દોરો હોય છે તેને પાવામાં આવતો છે. આપ જોઈ શકાય છે કે આ દોરો છે તે પવાઈ ગયો છે અને આની અંદર જે છે કાચ, કલર અને જે રાઈસ હોય છે, જે સ્ટીમ રાઈસ, તેને ઉપયોગ કરીને આ માંજો છે આખો તૈયાર કરવામાં આવતો હોય છે. જોઈ શકાય છે કે કઈ રીતે બને છે. હું પણ આ દ્રશ્યો બતાવીને જોઈ શકો મહેનત છે થઈ રહી. અમદાવાદના અલગ અલગ ચાર રસ્તા હોય, ફૂટપાથ છે તેમાં મોટા પ્રમાણમાં બનતું છે. હજુ પણ જોઈ શકાય હાઈકોર્ટ એમ કહી રહી છે કે જે કાચ છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. પક્ષી છે, લોકો છે તેને જાનમાલથી નુકસાન થતું હોય છે, પરંતુ આજે પણ અમદાવાદ શહેર સહિત અનેક એવા જે વિસ્તારો છે તેની અંદર બિંદાસ રીતે જે કહી શકાય કે કાચનો જે માંજો છે જે તેનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે કાચ એટલા માટે ઉપયોગમાં લેવામાં આવતો હોય છે કે જે દોરો છે તે વધુ સ્ટ્રોંગ બને અને દોરો છે વધુ જે કહી શકાય કે સામેવાળાની પતંગ છે તે કાપી શકે તે પ્રકારનું. તેના જ કારણે આ જે પાવાની પણ જે આખી પદ્ધતિ છે તેની અંદર મોટા પ્રમાણમાં કાચનો એટલે બારીક કાચનો ઉપયોગ થતો હોય છે, જે કહી શકાય કે હાઈકોર્ટે પણ કહ્યું છે તે આના ઉપર પણ યુઝ માટે પણ અહીં પ્રતિબંધ મૂકો. પરંતુ બે રોકટોક અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો જ્યાં હજુ પણ કાચ સાથે જે દોરો છે તેને પાવાની પદ્ધતિ હજુ પણ ચાલી રહી છે. કેમેરામેન સૈનિક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18 અમદાવાદ.
તો ઉત્તરાયણ નજીક આવતા જ લપેટ કાયપો છેની બૂમો સંભળાતી હોય છે. ધાબા પર લોકો એકબીજાની પતંગ કાપવાની રાહ જોતા હોય છે અને અન્યની પતંગ ન ચગવા દેનાર આ કાતિલ દોરીથી સાવધાન રહેવાની જરૂર છે. તો આ કાતિલ દોરી માત્ર અન્યની પતંગ જ નહીં, અનેક લોકોના ગળા અને પક્ષીઓના જીવ પણ થંભાવી દે છે. તો ઉત્તરાયણ પહેલા કાતિલ દોરીથી અનેક લોકોના ગળા કપાયા છે અને આથી ચાઇનીઝ દોરી અને કાચ પાયેલી દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એક દિવસની પતંગની મજા કોઈના માટે જીવનની સજા ન બની જાય તે માટે ખાસ ધ્યાન રાખવું જોઈએ. કાતિલ દોરીની ફિરકીથી પણ દૂર રહેવું જોઈએ, નહીં તો કાયદો તમારી ફિરકી લેશે. અને એ નક્કી વાત છે, રોડ પર પતંગ ચગાવવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામાનો ભંગ કરશો તો કાર્યવાહી થશે અને આથી આવો આપણે પતંગ ચગાવતા પહેલા પ્રણ પણ લઈએ, નિયમોનું પાલન કરીશું, ચાઇનીઝ દોરી નહીં વાપરીએ, કાચની દોરી નહીં વાપરીએ, રોડ પર પતંગ નહીં ચગાવીએ, રસ્તા પર જતા હોઈએ તો આપણે આપણી સેફટીનું ધ્યાન રાખીશું, તો સુરક્ષિત રીતે ઉત્તરાયણની ઉજવણી કરીએ. તો gujarat રાજ્યમાં જેટલું મહત્વ દિવાળીનું છે તેટલું જ મહત્વ ઉત્તરાયણનું છે. ઉત્તરાયણના તહેવારને લઈ રાજ્યમાં ઉત્સાહનો માહોલ છે અને ત્યારે વલસાડ જિલ્લામાં પતંગ રસિકો અનેરા ઉત્સાહમાં છે. જો કે ઉત્તરાયણ દરમિયાન અનેક અકસ્માતો પણ થાય છે અને જેમાં અનેક લોકો ઘાયલ થાય છે, જીવ પણ ગુમાવે છે, જેને લઈ વલસાડ જિલ્લા ભાજપ દ્વારા દ્વિચક્રી વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવાનું આયોજન છે અને આ કાર્યક્રમમાં વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. તો શહેરના આઝાદ ચોક પર સાંસદ અને ભાજપ અગ્રણીઓએ વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા જરૂરી સૂચન આપ્યા છે. ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત રીતે ઉજવી શકે, પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે સાંસદ ધવલ પટેલ અને ભાજપના અગ્રણી પ્રયાસ કરી રહ્યા છે.
જે પતંગની દોરીઓ દ્વારા જે ટુ વ્હીલરવાળા બાઇક ચાલકોનો જે ગળાની અંદર એ દોરી ફસાય છે અને તેનાથી એમને હાનિ પહોંચે છે, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વલસાડ દ્વારા આજે જે રાહદારીઓ છે, રાહદારીઓને સેફ્ટી ગાર્ડ આપીને પતંગના આ ઉત્સવ જે છે એને હર્ષ ઉલ્લાસ સાથે મનાવીએ છીએ.
જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે.